દાહોદ શહેરના પડાવ વિસ્તારમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ સંવાદ કાર્યક્રમ યોજાયો. આ તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસ સોમવારના રોજ સવારે અગિયાર કલાકે દેશના વડાપ્રધાનના પ્રયાસોથી જે સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસે જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે રમતગમત વિકાસ રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરવામાં આવી હતી અને જેનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકોને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટેનું પ્રોત્સાહન કરવાનો છે. ગુજરાત સરકાર દ્વારા જે ગુજરાતની જનતાને સ્વસ્થ રાખવા અને મેદસ્વીતાથી મુક્ત રાખવા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ગુજરાત સરકારના જે આ સંકલ્પને સાકાર કરવા માટે અને આ અભિયાન આગળ વધારવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવેલ છે, જે અંતર્ગત દાહોદ ખાતે જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગર ચેરમેનના માર્ગદર્શન હેઠળ મેદસ્વીતા જાગૃતતા અર્થે યોગ સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ સંવાદનો હેતુ લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનાર પેઢીમાં યોગ અંગેની જાગૃતતા આવે અને લોકોમાં યોગ કરતા થાય તે માટેનો છે. જેમાં મુખ્ય અતિથિ તરીકે નગરપાલિકા ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ હાજર રહી અને યુવાઓ માટે પ્રેરણાદાયી ઉદ્બોધન આપ્યું હતું. નાયબ ડીઈઓ સાહેબ દ્વારા જે કહી શકાય કે ખૂબ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ બ્રહ્મકુમારી કપિલા દીદીના આશીર્વચન પ્રાપ્ત થયા હતા અને હરેશભાઈ કડકિયા, પતંજલિ યોગ સમિતિ દાહોદ તથા હાઈ ફુલનેસ દાહોદ સેન્ટરના વડા અરુણભાઈ મુલે, સંતકૃપા ભવનના ટ્રસ્ટી તેમજ યોગ કોર્ડિનેટર, યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધકો તેમજ દાહોદ જિલ્લાના તમામ તાલુકાઓમાંથી ગ્રામજનો, શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.